આ જગ્યાની કોને કોને ખબર છે ને કોણ કોણ આ જગ્યાએ નાવા આવી ગયું છે એ મને જરાક કમેન્ટ કરીને જણાવી દીધો. તમે જોઈ શકો છો અહીંયા ફૂલ નજારો છે. આ તમને સ્વિમિંગ પુલમાં આવું જોવા ન મળે એવી જગ્યા છે ને અહીંયા ફૂલ મજા આવે એવું છે.
અને પછી જે
જે અમારો સ્ટાફ હતો એ બધા નાવા પડી ગયા છે. પેલા કીધું તમે બધા ચેક કરી લો કેટલું ઊંડું છે ને કેટલું નથી, કેમ કે આપણને તરતા આવડતું છે નહીં. એટલે કીધું આપણે થોડીક વાર બહાર ઊભા રહેવી, ડૂબી જાય તો એવડે આપણે કાંઈ ઉપાધિ નહીં, આપણે પેલા ડૂબવાનું થતું નથી, આપણે હજી જાજુ જીવવાનું છે ભાઈ. અને આ તમે ખાલી જોવો, આ આ જોવો આ શું કરે, સમજો. આ નાવા આયા છે કોકને ડુબાડવા આયા છે? એટલે ધંભા રેવા જો, ઓલો ડૂબી જશે. એ
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
આ રીતનું છે, તમે જોઈ શકો છો. આ અમારો સ્ટાફ બધો મજાક મસ્તી કરી રહ્યા છે ને હવે આપણથી આ જોવાતું છે નહીં ભાઈ, કેમ કે એ બધા મજાક મસ્તી કરતા હોય ને આપણે આ જોઈ શકતા છવી નહીં ભાઈ. અને કીધું હવે ભલે ગમે એ થાય, ધુબકો આપણે હાથ મારવાનું થાય. જો આમાં જો અમારા જયદીપભાઈ ને કિશુભાઈ ને રોહિતભાઈ બધા નાય છે.